નમસ્કાર, સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો સ્ટાર ઇન્ડિયા ટીવી ન્યૂઝ, સત્યની વાતે સત્યની સાથે. દાહોદ પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા ધાવડીયા ચેકપોસ્ટની મુલાકાતે. બકરી ઈદ તેમજ ગ્રામ પંચાયતની ચૂંટણી સંદર્ભે ચેકપોસ્ટની સમીક્ષા કરાઈ. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક ડૉક્ટર રાજદીપસિંહ ઝાલા આગામી દિવસોમાં બકરી ઈદનો તહેવાર તેમજ ગ્રામ પંચાયતની ચૂંટણીને લઈને ઝાલોદ તાલુકાના ધાવડીયા ચેકપોસ્ટ ખાતે આવેલ હતા. ધાવડીયા ચેકપોસ્ટ ખાતે આવતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. આગામી તહેવાર તેમજ ચૂંટણીને ધ્યાનમાં લઈ ઝાલોદ પોલીસ સતર્ક જોવા મળી હતી. કોઈ પણ અસામાજિક તત્વો દ્વારા કરવામાં આવતી કામગીરી પર નજર રાખવા માટે દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક દ્વારા સૂચન કરવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લા પોલીસ અધિક્ષક સાથે ઝાલોદ પીઆઈ એચસી રાઠવા તેમજ પીએસઆઈ સી કે સિસોદિયા તેમજ પોલીસ સ્ટાફ દ્વારા આવતા જતા વાહનોનું ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. Starindiatvnews, Jhalod, reporter Pankajbhai Pandit, જિલ્લા દાહોદ.